નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવતા તંત્ર એલર્ટ થયું છે. જેમાં ભાવનગર સહિત અત્યારે સોળ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ સાથે આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી અને આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા પણ આગામી બે દિવસ સૂચના આપી દેવામાં આવી છે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં તમે બિંદાસ પીઓ દારૂ. સમાચાર આવી રહ્યા છે કે ગાંધીનગર ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં દારૂના વપરાશ અને વેચાણ ઉપર નિયંત્રણ માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવશે. રાજ્ય સરકાર ડ્રીમ સિટી માટે પ્રતિબંધના કાયદાને સરળ બનાવવાનું આયોજન કરી રહી છે અને જે વેપારને આકર્ષવામાં મદદ કરવા માટે મોટી વ્યૂહરચના ભાગરૂપે છે. અને ગૃહ વિભાગ અને એજન્સીઓ દારૂના વપરાશ અને વેચાણ ઉપર નિયંત્રણ માટે અત્યારે માર્ગદર્શિકા સુરતમાં તૈયાર કરવા જઈ રહી છે. તો સમાચાર આવી રહ્યા છે કે રાજ્યમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણના વધતા વ્યાપ સાથે વધી રહેલો ફાયર સેફ્ટીની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર દ્વારા વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની નગરપાલિકામાં આકસ્મિક જરૂરી અગ્નિશમન વાહનો, સાધનો, ફાયર વ્હીકલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ ખરીદી માટે કુલ ત્રેસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવા અત્યારે સૈદ્ધાંતિક અનુમતિ આપી દીધી છે. એનાથી નવા ફાયર સેફ્ટીના વાહનો ખરીદવામાં આવશે અને જરૂરિયાત માટે ભરતી પણ થોડાક માણસોની કરવામાં આવશે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. તો પોલીસમાંથી સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં પોલીસ દળમાં બિન હથિયારી એએસઆઈ સંવર્ગની ખાલી જગ્યાઓ માત્ર બઢતી દ્વારા ભરવાનો અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે. અને એમાં અત્યારે ગૃહ વિભાગ દ્વારા જાહેર કરેલા આદેશ મુજબ હાલમાં ખાલી પડેલી બિન હથિયારી એએસઆઈની જગ્યાઓ ભરવા માટે હેડ કોન્સ્ટેબલ સંવર્ગમાંથી યોગ્ય ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે અને આ અંગેની પ્રક્રિયા ત્રીસમી ઓગસ્ટ સુધી પૂર્ણ કરવામાં આવ્યો છે. જેમાં રાજ્યના તમામ પોલીસ વડાઓને આ અંગે જરૂરી સૂચના પણ આપી દેવામાં આવી અને તેઓ પોતાના અધિકારી ક્ષેત્ર હેઠળની કામગીરી પૂર્ણ કરીને એકત્રીસમી ઓગસ્ટ સુધીમાં અહેવાલ સબમિટ કરવાનો રહેશે. આગળ અંબાજી મંદિરથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે આ શક્તિપીઠ અંબાજી મંદિરમાં દૈનિક ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે અને અત્યારે યાત્રાળુઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક માતાજીના મંદિર ઉપર ધજા ચડાવવામાં આવે છે. અને આ ધજા ચડાવવાની હયાત પદ્ધતિમાં અત્યારે કોઈપણ પ્રકારનો બદલાવ કરવામાં આવ્યો નથી, ખાસ જણાવી દઈએ. અને અગાઉની જે વ્યવસ્થા ચાલી રહી હતી તેમાં પણ કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી, પરંતુ યાત્રિકોની માગણી અને જરૂરિયાત ધ્યાને લઈને સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે નવીન વૈકલ્પિક અત્યારે વ્યવસ્થા ત્યાં ઉમેરવામાં આવી છે. માટે ખાસ દરેક ભક્તોએ નોંધ લેવી.
તો રાજ્યમાં પ્રવાસન ઉદ્યોગને લઈને સૌથી મોટા અને ખુશીના સમાચાર સામે આવ્યા. વાસ્તવમાં હવે ત્યાં ગુજરાતમાં પ્રવાસન ઉદ્યોગને ત્યાં વેગ મળશે, જેમાં અત્યારે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ સફારી પાર્કને મંજૂરી આપી દીધી છે. વિગતો મુજબ જાણકારી મુજબ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ કચ્છના કોટેશ્વર, ઉના અને નલિયા માંડવી તથા કેવડિયા ખાતે સફારી પાર્કને મંજૂરી આપી દીધી છે. નોંધનીય છે કે કચ્છ અને નર્મદા, અંબાજી સહિતના વિસ્તારમાં વર્ષે દહાડે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને હવે પ્રવાસીઓ છે તે સફારીનો આનંદ લઈ શકશે. તો વન સંરક્ષક ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે વનરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને લઈને પરિપત્ર જાહેર કર્યો, જેમાં કુલ આઠસો ત્રેવીસ જેટલી જગ્યાઓ ભરવા માટે આઠ ગણા લાયક ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. અને તેમાં હવે મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગોપનીયતાને કારણે લાયક ઉમેદવારોના ગુણ જાહેર કરવામાં આવશે નહીં, જ્યારે સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણની વિગતો ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ઓગસ્ટ મહિનો શરૂ થતાની સાથે જ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે ઓઇલ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો. અમદાવાદમાં અત્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા બાદ સોળસો એકોતેર પોઈન્ટ પાંચ રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તો ગઈકાલે કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં વાવેતરની વિગતો આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભર વાવેતર કર્યું છે અને અત્યારે રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાઠ ટકાથી વધુ નોંધાયો છે. બીજી બાજુ અમુક જિલ્લામાં છે ત્યારે જ્યાં વરસાદ થવો જોઈએ તેવો અત્યારે નોંધાયો નથી, ત્યાં અત્યારે વીસથી પંદર ટકા જેટલો જ વરસાદ નોંધાયો છે. જ્યારે રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે તેમજ સારા વરસાદના પરિણામે ખેડૂતો પણ સારી ઉપજ મળશે તેવું મંત્રીશ્રીએ આશા વ્યક્ત કરી હતી ગઈકાલે. તો હિમાચલ પ્રદેશમાં અત્યારે ત્રણ જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના બની, જેના કારણે અત્યારે ભારે તબાહી ત્યાં મચી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં બે લોકોના મૃતદેહ મળી આવ્યા, તો પચાસ કરતાં પણ વધુ લોકો લાપતા થયા છે અને હજુ પણ મૃત્યુ આંકમાં વધારો થઈ શકે છે. તો અત્યારે ત્યાં એસડીઆરએફ, એનડીઆરએફ અને સેના દ્વારા બચાવ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું. બીજી તરફ અતિ ભારે વરસાદના કારણે નદીઓનું જળસ્તર પણ અત્યારે સતત વધી રહ્યું છે અને ત્યાં નદીઓ ગાંડીતુર બની છે. આ વિડીયો તમે મંડીમાંથી પસાર થતી નદી વ્યાસનો જોઈ શકો છો. તો અત્યારે કેદારનાથ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવ્યું, જેમાં અત્યારે ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે ત્યાં તમામ નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે અને ત્યાં પર્વતોથી માંડીને મેદાનો સુધી માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે. જ્યારે ગઈકાલે મોડી સાંજે સતત વરસાદના કારણે ત્યાં સોનપ્રયાગથી ગૌરીકુંડ સુધીનો રસ્તો ઘણી જગ્યાએ તૂટી ગયો છે અને રસ્તાના ઘણા ભાગો પાણીમાં ધોવાઈ ગયા છે અને આ કારણે હવામાન વિભાગના એલર્ટને જોતા ચારધામ યાત્રાનું અત્યારે રજિસ્ટ્રેશન બંધ કરી દેવામાં આવ્યું છે.
તમે પણ અત્યારે ત્યાં જવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો અત્યારે તેને મોકૂફ રાખી દો, કારણ કે અત્યારે ત્યાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. તો બીજા સમાચારમાં આવી રહ્યા છે કે શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો અને અત્યારે વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલાં શાક માર્કેટમાં ખેડૂતો લાવી રહ્યા છે શાકભાજી, જેને પગલે હવે ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો. શાક માર્કેટમાં મોટાભાગના શાકભાજી છે તે સાઠથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા હતા અને પંદર દિવસ અગાઉ આ શાકભાજીના ભાવ એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા હતા અને હવે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે, એનો ભાવ અત્યારે પ્રતિ કિલો બસો રૂપિયા છે. તો રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પાણીની આવક વધી ગઈ છે અને રાજ્યમાં બસો છ જળાશયોમાં અત્યારે પચાસ ટકા પાણીનો જળસંગ્રહ થઈ ગયો, જેમાંથી સુડતાલીસ ડેમ સો ટકા ભરાઈ ગયા તો ઓગણત્રીસ ડેમ એવા છે કે સિત્તેર ટકાથી વધુ ભરાઈ ગયા. જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ અત્યારે પંચાવન ટકા ભરાઈ ગયો છે. આ સિવાય રાજ્યમાં પંચાવન ડેમ છે તે હાઈ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા, જ્યારે દસ ડેમને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે તો અગિયાર ડેમ પણ અત્યારે વોર્નિંગ ઉપર આપવામાં આવ્યા. તમારે ત્યાં અત્યારે જળ સ્ત્રોતમાં કેવી આવક છે પાણીની તે અત્યારે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરી દ્વારા અત્યારે દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો. સાબર ડેરી અત્યારે નવસો નેવું પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો કર્યો છે, જેમાં ચાલુ વર્ષે છસો બે કરોડનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને સાધારણ સભામાં રૂપિયા ત્રણસો ચુમ્માળીસ કરોડની જાહેરાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે છસો દસ કરોડનો દૂધનો ભાવમાં વધારો આપવામાં આવ્યો હતો. તો ભાવનગર ઉધના જનારા મુસાફરો માટે સારા સમાચાર છે, જેમાં રેલવે વિભાગ છ ઓગસ્ટથી દર મંગળવારે ભાવનગર ઉધના વચ્ચે સાપ્તાહિક વિશેષ ટ્રેન દોડાવશે. સામે આવેલી માહિતી અનુસાર ટ્રેન નંબર જીરો નવ જીરો બાવીસ ભાવનગર ઉધના સાપ્તાહિક સ્પેશિયલ છ ઓગસ્ટ બે હજાર ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી દર મંગળવારે સાત કલાકે રાત્રે ભાવનગર ટર્મિનસથી ઉપડશે અને બીજા દિવસે સવારે સાત દસ કલાકે ઉધના સ્ટેશન પહોંચી જશે. ખાસ આ ટ્રેન મંગળવાર માટે દોડાવવામાં આવી છે સત્યાવીસ ઓગસ્ટ સુધી. તો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. ચોવીસ કેરેટ સોનું અત્યારે છસો ચોર્યાસી રૂપિયા મોંઘું થતાં પ્રતિ દસ ગ્રામનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો ચોસઠ રૂપિયા થયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ત્રેસઠ હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો થયો, જ્યારે ચાંદી સત્તરસો પંદર રૂપિયા મોંઘી થઈને ત્યાસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ. આગામી દિવસોમાં હવે સોના ચાંદીના ભાવમાં વધુ વધારો જોવાઈ શકે છે, કારણ કે ડિસેમ્બર સુધી આઠ મોટા તહેવારો આવી રહ્યા છે અને ભાવ વધારો ચોક્કસ છે કે વધી શકે છે. માટે જો તમે રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે જ કરી નાખો.
તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને હવે વન વિભાગની માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક કરેલા આઠ ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને આ યાદીને પચીસ ગણા કરવા માટેની બાબત સરકાર અત્યારે વિચારણા હેઠળ છે, જ્યારે એકાદ અઠવાડિયામાં પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી શકે છે. તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી. તેમણે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય અક્ષેલા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આથી અક્ષલેશા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત છ થી સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું કે ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે, ખૂબ જ ભારે શક્યતા ઓછી છે તેવું અંબાલાલ પટેલે કહ્યું હતું. તો ઓગસ્ટ મહિનાની શરૂઆત થતાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો અને આપણા ગુજરાતમાં છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, જ્યારે બીજા શહેરોમાં છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર થયો. જેમાં વાત કરીએ તો દિલ્હીને અડીને આવેલા નોઈડા, ગ્રેટર નોઈડામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ અનુક્રમે અગિયારથી તેર પૈસા વધીને ચોરાણું પોઈન્ટ ત્યાસીથી સત્યાસી પોઈન્ટ છન્નું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયા, જ્યારે વારાણસીમાં તેલની કિંમત અઠ્ઠાવન અઠ્ઠાવન પૈસા વધીને પંચાણું પોઈન્ટ પચાસ રૂપિયા અને ડીઝલ અઠ્યાસી પોઈન્ટ છ્યાસી રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું. જ્યારે ગોરખપુરમાં પેટ્રોલ આઠ પૈસા વધારીને ચોરાણું પોઈન્ટ પંચાણું રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ, જ્યારે ડીઝલ છે દસ પૈસા વધીને અઠ્યાસી પોઈન્ટ અગિયાર રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. તો યુનિવર્સિટી માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે રાજ્યની એકસો એક ટેકનિકલ સંસ્થાઓની ફીમાં વધારો કરવામાં આવ્યો અને અત્યારે ફી રેગ્યુલેટરી કમિટી દ્વારા કોલેજોની ફીમાં પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો વધારો મંજૂર કરવામાં આવતા અત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓના માથે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અગાઉ પણ પાંચસો કરતાં વધારે ટેકનિકલ સંસ્થાઓ દ્વારા માંગવામાં આવેલા પાંચ ટકાના ફી વધારાના મંજૂર કરવામાં આવ્યો હતો અને હજુ પણ આ મંજૂર વધારો છે તે કરવામાં આવી શકે છે. જો તમારા ઘરે અત્યારે દીકરી છે તો તમારા માટે સારા સમાચાર છે. જેમાં અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં ગરીબ પરિવારોમાં જન્મેલી દીકરીઓ માટે રાજ્ય સરકાર વહાલી દીકરી યોજના થકી પેરેલલ પેરેન્ટની ભૂમિકા ભજવી રહી છે અને એમાં રાજ્ય સરકારે એવી અનેક યોજના અમલમાં મૂકી છે કે જેના દ્વારા ગરીબ વ્યક્તિને તેની દીકરીના ભણતરથી લઈને લગ્ન સુધીના પ્રસંગોમાં ખર્ચને પહોંચી વળવા માટે સરકાર તરફથી અત્યારે મદદ મળી રહી છે. અને એમાં છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજના એ છે કે જેનો લાભ આવતા વર્ષોથી એટલે કે બે હજાર પચીસ છવ્વીસથી મળવા લાગશે, કારણ કે આ યોજનાની જોગવાઈઓ એવી છે કે લાભાર્થી દીકરીઓ ધોરણ એકમાં પ્રવેશ લીધા પછી જ લાભ મળવા પાત્ર બને છે. અને આ યોજનાની લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે.
તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. વાત કરીએ તો સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા એકસો પચાસ કરોડની મહત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને અત્યારે મંજૂરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આગળ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે જન્માષ્ટમીના અવસર ઉપર પશ્ચિમ રેલવે સ્પેશિયલ ટ્રેન ચલાવવાની જાહેરાત કરી, જેમાં ટ્રેન નંબર ચોરાણું ત્રેપન, ચોરાણું ચોપન અમદાવાદ ઓખા સૂપરફાસ્ટ સ્પેશિયલ દોડશે અને ટ્રેન નંબર ચોરાણું ત્રેપન અમદાવાદ ઓખા સ્પેશિયલ અમદાવાદથી પચીસ ઓગસ્ટના રોજ સવારે સાડા પિસ્તાલીસ કલાકે ઉપડશે અને સત્તર કલાકે ઓખા પહોંચશે. જ્યારે ટ્રેન નંબર ચોરાણું ચોપન ઓખા અમદાવાદ સ્પેશિયલ ટ્રેન ઓખાથી છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે પાંચ ત્રીસ કલાકે ઉપડશે અને સાંજે પંદર કલાકે અમદાવાદ પહોંચી જશે. તો દાહોદ જિલ્લામાં અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી મેઘો મન મૂકીને વરસતા સમગ્ર પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે અને નદી નાળા છલકાઈ જતા જિલ્લાના તમામ ડેમોમાં અત્યારે નવા નીરની આવક થતાં ખેડૂતોમાં અનોખી ખુશી જોવા મળી. જોકે ઉપરવાસમાં અત્યારે ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ ઉપરાંત માછલા નળા ડેમમાં સિત્તેર ટકા પાણીનો ભરાવો થતાં નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ઓગસ્ટ મહિનામાં બૂટ ચંપલ મોંઘા થવાની શક્યતા છે. વાત કરીએ તો અત્યારે પહેલી ઓગસ્ટથી સામે આવેલી માહિતી મુજબ આગામી મહિનાથી બીઆઈએસ હેઠળ જૂના ચંપલો, નવા ચંપલો, બૂટ, સેન્ડલ વેચાણ માટે ગુણવત્તાના નવા માપદંડોનું પાલન કરવું પડશે અને સુધારેલો ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલી બનશે, એટલે કે આજે, જ્યારે ઉત્પાદકોએ નવા માપદંડોનું પાલન કરવા માટે વધુ ખર્ચ કરવો પડશે. આથી બૂટ ચંપલ મોંઘા થઈ જશે. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે, જેમાં સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીસીએલ પરિવારજનોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ આ લાભ મળશે અને કેટલાક રાજ્યમાં પણ એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપવામાં આવી રહ્યું છે. આપણા ગુજરાતમાં પણ અત્યારે આના ભાવ વધારે નવસો પચાસ રૂપિયા જેવા બોલી રહ્યા છે. શું આ ગુજરાતમાં પણ બીપીસીએલમાં ઓને અને એના સિવાય ઓને ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવો જોઈએ કે ન આપવો જોઈએ? તમારું શું આ અંગે કોઈ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો.
તો એક દુઃખદ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ચોમાસાનો સૌથી મોટો ભોગ કેરળ બન્યું, જેમાં અત્યારે કેરળમાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ગત ચોવીસ કલાકમાં કેરળમાં ત્રણસો પચાસ એમએમથી વધારે વરસાદ પડતા ત્રણ ઠેકાણે ભારે ભૂસ્ખલન થયું, જેમાં અત્યારે મોટી જાનહાનિ થઈ હતી અને એમાં ત્રાણું લોકોના મોત થયા છે અને આ પહાડીની માટીના ધરે ધરે પડતા મકાનો માણસો દટાઈ ગયા છે અને આની શોધખોળ અત્યારે સરકાર કરી રહી છે અને હજુ પણ અત્યારે કેરળમાં ભારે વરસાદની આઈએમડી વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે. હજુ ચોક્કસ આંકડો મોતનો વધી શકે છે. તો રાજ્યમાં અત્યારે શાકભાજીના ભાવ વચ્ચે વીતેલા બે સપ્તાહમાં સિંગતેલમાં અત્યારે પંદર કિલોના ડબ્બાના ભાવમાં રૂપિયા એંસીનો વધારો ઝીકવામાં આવ્યો, જેમાં અત્યારે શ્રાવણ માસ પૂર્વે સિંગતેલમાં ભાવમાં વધારો થયો છે અને આ શ્રાવણ માસમાં સિંગતેલનો ઉપયોગ ખૂબ જ થતો હોય છે. ખાસ કરીને ઉપવાસ કરનાર લોકો સિંગતેલવાળું ખાવાનું વધારે પસંદ કરે છે અને અત્યારે સિંગતેલમાં રૂપિયા એંસીનો વધારો થતાં સિંગતેલનો પંદર કિલોએ ડબ્બો રૂપિયા છે તે અઠ્યાવીસો થઈ ગયો છે. આથી અત્યારે ગૃહિણીના બજેટનું ખોરવાયું છે. તો અત્યારે ગુજરાત સહિત ભારત ઉપર ડેન્ગ્યુનો ખતરો વધી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે છ મહિનામાં આઠસો ત્રાણું તો ભારતમાં બત્રીસ હજાર એકાણું ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. આ ઉપરાંત બત્રીસના મોત થયા. જ્યારે અત્યારે લાન્સેટના આજના રિપોર્ટ મુજબ ત્રેવીસ જુલાઈની સ્થિતિએ એકસો છોતેર દેશોમાં એક કરોડથી વધુ કેસો નોંધાઈ ગયા છે અને આંકડો ઈસવીસન બે હજાર ત્રેવીસને પણ પાર કરી ગયો છે. તો ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઓરી, અછબડા, ગાલપચોડિયા સહિતની બીમારીઓ વધી ગઈ છે. ત્યારે અત્યારે કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી બાજુ તંત્ર સામે ચંદીપુરા વાયરસનો પણ પડકાર સામે આવ્યો છે અને હાલ તંત્ર દ્વારા શહેરમાં દવા છાંટવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો ઓગસ્ટ મહિનો આવવાનો છે અને ઓગસ્ટ મહિનામાં છે કુલ તેર દિવસ બેંકો બંધ રહેવાની છે. જેમાં વાત કરીએ તો બધા રવિવાર, બીજા ચોથા શનિવારનો સમાવેશ થાય છે. આ શનિ રવિને કારણે ઓગસ્ટ મહિનામાં છ દિવસ બેંક બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોને કારણે સાત દિવસની રજા રહેશે, જેમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધન, છવ્વીસમી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેવાની છે. ખાસ નોંધ લેવી બેંકો જવાના હોય તો. તો અત્યારે આદિવાસી વિસ્તારોમાં હોસ્પિટલોની અછત હોવાથી ત્યાંના લોકોને સારવાર માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે. ત્યારે અત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારોમાં ખાનગી હોસ્પિટલો ઊભું કરવા માટે પચાસ લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવી, જેમાં એમડી, એમએસ ડૉક્ટર આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે અને પૂરતી સુવિધા ન હોવાથી સેવા આપી શકતા નથી અને આ સમાજના ડૉક્ટરોને વિશેષ નાણાકીય સહાય પેકેજની યોજના અત્યારે સરકારે તૈયાર કરી છે. ખૂબ જ સારું કામ કર્યું કહેવાય સરકારે અત્યારે.
તો સરકારનો એક મોટો પ્રતિબંધ, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દના સ્થાને ઠાકોર કરવાની સૂચના આપવામાં આવી અને ઠાકરડા પ્રયોગથી ગુજરાતમાં છ જ્ઞાતિઓ પર અત્યારે સીધી અસર થતી હતી, તેથી તેને બદલવાનો આ નિર્ણય લેવામાં આવ્યો અને મહેસૂલી રેકોર્ડ અને પંચાયતી રેકોર્ડમાં આ શબ્દ દૂર કરવા તેમજ સંબોધિત ન કરવા સૂચના આપવામાં આવી છે અને એક પરિપત્ર જાહેર કરીને આ માહિતી આપવામાં આવી છે. તો સોનાના ભાવમાં અત્યારે ભયંકર ઘટાડો જોવા મળ્યો, જેમાં સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ છ હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ નીચું આવી ગયું છે, જ્યારે ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી તેર હજાર રૂપિયા પ્રતિ કિલો ઘટી ગયો છે. ગઈકાલે સાંજે તેનો દસ ગ્રામ ચોવીસ કેરેટ ગોલ્ડની કિંમત અડસઠ હજાર એકસો એકત્રીસ રૂપિયા હતી અને બાવીસ કેરેટ ગોલ્ડનો ભાવ સડસઠ હજાર આઠસો પંચ્યાસી રૂપિયા હતો. અને ગઈકાલે ચાંદીનો ભાવની વાત કરીએ તો ચાંદીનો ભાવ એક્યાસી હજાર બસો એકોતેર રૂપિયા પ્રતિ કિલો હતો અને ગઈકાલે સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં અત્યારે બસો રૂપિયાનો ગઈકાલે ઘટાડો થયો હતો. જો તમે ઇલેક્ટ્રિક વાહનોનો ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડું જલ્દી કરી લેજો, કારણ કે થોડો વિલંબ તમને લાખો રૂપિયાનું નુકસાન અપાવી શકે છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમને બે મહિના માટે લંબાવી છે અને આ માટે સરકારે કુલ ખર્ચ વધારીને સાતસો અઠ્યોતેર કરોડ રૂપિયા કરી છે. જણાવી દઈએ કે આ સ્કીમ છે તે બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય છે તે સમગ્ર દેશમાં ઇલેક્ટ્રિક વાહનોને અપનાવવાનો પ્રોત્સાહન આપવાનો છે અને આના માટે હજુ તેમણે બે મહિના લંબાવ્યા છે. માટે હજુ લેવાના હોય ઇલેક્ટ્રિક વાહન તો અત્યારે જ લઈ લો, બાકી ભાવ વધી જશે બે મહિના પછી. તો બીએસએનએલ કંપની દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી, જેમાં કંપની છે તે આ વર્ષે વર્ષના અંત સુધીમાં દેશભરમાં ફોરજી સેવા શરૂ કરશે અને આ સાથે આવતા વર્ષે પણ ફાઇવજી સેવા પણ શરૂ થઈ શકે છે. વાત કરીએ તો દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં ફોરજી સાઇટ શરૂ કરવામાં આવી અને આ સિવાય જયપુર, રાયપુર, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ, ચંદીગઢનો પણ ફોરજી સાઇટ ઇન્સ્ટોલ કરવામાં આવી છે અને સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તો સમાચાર આવી રહ્યા છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી મોટી જેલ બનાવવા માટે સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી અને એને અત્યારે મંજૂર કરી દેવામાં આવી, જેથી આ જેલનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને આ જેલ પાસઠ એકરમાં બનાવવામાં આવશે, જ્યારે રાજકોટના ન્યારા પાસે બનશે આ જેલ અને છેલ્લા ચૌદ વર્ષ બાદ તૈયાર થતી આ જેલમાં તમામ સુવિધા આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જેલ નાની હોવાથી ઘણીવાર જેલમાં કેદીઓ વચ્ચે ઝઘડાઓ પણ થતા હતા આ જેલમાં, અને હવે આ જેલ છે તે મોટી કરવામાં આવી છે સરકાર દ્વારા.
જો તમે કેદારનાથ જવાના હોય તો અત્યારે જવાનું ટાળો, કારણ કે અત્યારે કેદારનાથમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આ ભારે વરસાદના કારણે દરેક હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ જોવા મળી, જેમાં ગઈકાલે ડોલિયા દેવીની ટેકરી ઉપરથી હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ થયું હતું અને બે દિવસ પહેલાં પણ ત્યાં લેન્ડસ્લાઇડ થયું હતું અને આ સાથે વૃક્ષો પણ ત્યાં પડી ગયા છે. જ્યારે પ્રવાસને કેદારનાથ હાઈવે ખોલવા માટે અત્યારે વિવિધ સ્થળોએ કામગીરી હાથ ધરવામાં આવી છે અને હવામાન વિભાગે ચંબા, કાંગડા, કલ્લુ, મડી, સિરોરમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ ત્યાં જાહેર કર્યું છે. માટે અઠવાડિયું જવાના હોય તો ટાળી નાખો. તો અગ્નિવીરો માટે અત્યારે સેનાનો સૌથી મોટો નિર્ણય. વાત કરીએ તો કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરોને સીએપીએફમાં ભરતીમાં દસ ટકા અનામત આપી. ત્યારબાદ હવે બીએસએફમાં પણ પૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા જગ્યાઓ અનામત બાદ હવે ઉંમરમાં પણ અત્યારે છૂટછાટ આપવામાં આવશે અને બીએસએફમાં મહાનિદેશકે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગ્નિવીરોની પ્રથમ બેચને ઉંમરમાં પાંચ વર્ષની છૂટ આપવામાં આવશે અને પછીની બેચને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે. જ્યારે આ નિર્ણય આપણા સુરક્ષા દળોને વધુ મજબૂત બનાવશે. તો સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય આપ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટની નવ ન્યાયાધીશની બંધારણીય બેન્ચે આઠ એક બહુમતી સાથે ચુકાદો આપ્યો હતો. બંધારણ હેઠળ રાજ્યોને ખાણો અને ખનિજો ધરાવતી જમીન ઉપર કર લાદવાનો અધિકાર છે. આ સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો આપ્યો કે કાઢવામાં આવેલા ખનિજો પર ચૂકવવાપાત્ર રોયલ્ટી કોઈ ટેક્સ નથી, જેનાથી હવે ખનિજ સમૃદ્ધ રાજ્ય માટે એક મોટી જીત છે. આનાથી ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને આનો મોટો ફાયદો થશે. તો હાલ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અત્યારે વન્ય પ્રાણીઓ પણ વરસાદની મજા માણી રહ્યા છે. ત્યારે અમરેલી પંથકનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક સિંહણ વરસાદી માહોલ વચ્ચે લટાર મારતી વખતે રહેણાંક વિસ્તારમાં આવી પહોંચી હતી અને ઘરમાં ઘૂસી ગઈ હતી, જેથી ઘરમાં હાજર લોકોએ જીવ તાળવે ચોંટ્યા હતા અને આ વિડીયો ગ્રામ્ય પંથકમાં હોવાનું અત્યારે અનુમાન આવ્યું છે. તો જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો થતાં ઘણા ગ્રાહકો અત્યારે બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં અત્યારે ફોરજી ન હોવાને કારણે તેઓ નિરાશ છે અને આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યો છે. ખાસ કે ફોરજી સેવાઓ આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં એક હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે અને અત્યારે બીએસએનએલનો લક્ષ્યાંક ફોરજી અને ફાઇવજી માટે કુલ એક પોઈન્ટ બાર લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં બાર હજાર ટાવર તેમણે ઊભા કરી દીધા છે. તો દિલ્હી હાઈકોર્ટે સીએમ અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી મામલામાં મની લોન્ડરિંગ કેસમાં રાહત આપી છે. હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને જેલની અંદર એક સપ્તાહમાં તેમની કાનૂની ટીમ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બે વધારાની બેઠકો કરવાની મંજૂરી આપી છે. કેજરીવાલે આ મામલે દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આ પહેલા કેજરીવાલની અરજી નીચલી કોર્ટે ફગાવી દીધી હતી.
તો ભારતે લાંબા અંતરની પરમાણુ મિસાઇલને પહોંચી વળવાનો ક્ષમતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે. આ બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ બીએમડી સિસ્ટમનો બીજો તબક્કો છે. રક્ષા મંત્રાલયે કહ્યું કે ભારતે દુશ્મનની પાંચ હજાર કિલોમીટર રેન્જવાળી પરમાણુ પરીક્ષણની શક્તિથી સંપન્ન મિસાઇલ વિરુદ્ધ પોતાની રક્ષા કરવાની આ ક્ષમતા દેખાડી છે મિસાઇલે. અને આ ટેસ્ટ માટે ગઈકાલે ઓડિશાના દસ ગામ ખાલી કરવામાં આવ્યા હતા અને ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યે આ મિસાઇલનું દરિયાથી છેક ઓડિશા સુધી પરિભ્રમણ અને પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ મિસાઇલથી ચીન અને પાકિસ્તાન હલી ચૂક્યું છે. તો ખેતી બેંકમાં નોકરી કરતા માગતા યુવાનો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. The Gujarat State Agriculture and Rural Development Bank Limited દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને આ ભરતી અભિયાન અંતર્ગત એકસો સત્યોતેર શાખાઓ અને સત્તર જિલ્લા કચેરીઓ ધરાવતી બેંકમાં નિમણૂક કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અત્યારે અરજી મંગાવવામાં આવી રહી છે. માટે તમે પણ ખેતી બેંકમાં અત્યારે અરજી કરી શકો છો અને આની છેલ્લી તારીખ છે જે જુલાઈની એન્ડ મહિનો રાખવામાં આવ્યો છે. તો ગુજરાતના સોળ જિલ્લામાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. રાજ્યમાં હાલ ચાંદીપુરાના ત્રેવીસ પોઝિટિવ કેસ નોંધાયા અને આમાં ચાંદીપુરાના સત્તર શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેની સાથે ચાંદીપુરાના હાલ એકસો સત્તર કેસ થઈ ગયા અને આ સાથે મરણ આંક વધીને એકતાલીસનો થઈ ગયો છે.